નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના દેશના મોટા સમાચારો પર નજર કરી લઈએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખો જાહેર કરવામાં આવી છે. ચૂંટણી પંચે શુક્રવારે પોતાના એક્સ હેન્ડલ પર આ માહિતી આપી હતી. ત્યારે આ વખતે લોકસભાની ચૂંટણી સાત તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કાનું મતદાન ઓગણીસ એપ્રિલે થશે. બીજા તબક્કાનું મતદાન છવ્વીસ એપ્રિલે થશે. આ સાથે ત્રીજા તબક્કાનું સાતમી મે અને ચોથા તબક્કાનું તેરમી મેના રોજ યોજાશે. આ સાથે પાંચમા તબક્કાનું મતદાન વીસમી મે, તે સાથે છઠ્ઠા તબક્કાનું મતદાન પચીસ મેના રોજ અને આ સાથે અંતિમ તબક્કો સાતમા તબક્કાનું મતદાન એક જૂનના રોજ યોજાશે. આ તમામના પરિણામ ચાર જૂને જાહેર થશે. ચૂંટણીની તારીખોની જાહેરાત કરતા મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે શક્ય તેટલા વધુ મતદારોને મતદાનમાં ભાગ લેવાની અપીલ કરી હતી. પ્રથમ તબક્કામાં ઓગણીસ એપ્રિલે મતદાન થશે, જેમાં એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર મતદાન થશે. બીજા તબક્કામાં છવ્વીસમી એપ્રિલે મતદાન થશે. તેર રાજ્યોની નેવ્યાસી બેઠકો પર મતદાન થશે. ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ મતદાન થશે. બાર રાજ્યોની ચોરાણું બેઠકો પર મતદાન થશે. ચોથા તબક્કામાં તેરમી મેના રોજ મતદાન થશે. દસ રાજ્યોની છન્નું બેઠકો પર મતદાન થશે. વીસમી મેના રોજ પાંચમા તબક્કામાં મતદાન થશે. આઠ રાજ્યોની ઓગણપચાસ બેઠકો પર મતદાન થશે. છઠ્ઠા તબક્કામાં પચીસમી મેના રોજ મતદાન થશે. સાત રાજ્યોની સત્તાવન બેઠકો પર મતદાન થશે. સાતમા તબક્કામાં પહેલી જૂને મતદાન થશે. આઠ રાજ્યોની સત્તાવન સીટો પર મતદાન થશે અને પરિણામ ચાર જૂને આવશે. આગળના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. ચૂંટણી પંચે ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે. આ સમયગાળા દરમિયાન દેશભરમાં લોકસભાની ચૂંટણીઓ યોજાશે અને અરુણાચલ પ્રદેશ, સિક્કિમ, ઓરિસ્સા અને આંધ્રપ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી પણ યોજાશે. ચૂંટણી પંચે કહ્યું કે આ વખતે લગભગ સત્તાણું કરોડ મતદારો લોકસભા ચૂંટણીમાં ભાગ લેશે. આ સાથે મતદાન પ્રક્રિયા દરમિયાન પંચાવન લાખ ઈવીએમનો ઉપયોગ કરવામાં આવશે. આ મશીનો દસ પોઈન્ટ પાંચ લાખ મતદાન મથકો પર લગાવવામાં આવશે. આ સાથે ચૂંટણી પંચે ઘરે બેઠા મતદાનની પણ વ્યવસ્થા કરી છે. ચૂંટણી પંચે એમ પણ કહ્યું કે આ વખતે પંચ્યાસી વર્ષથી વધુ વયના મતદારોની સંખ્યા બ્યાસી લાખ છે, જ્યારે અઢારથી ઓગણીસ વર્ષની વયજૂથમાં મહિલા મતદારોની સંખ્યા પંચ્યાસી પોઈન્ટ ત્રણ લાખ અને વીસથી ઓગણત્રીસ વર્ષની વયજૂથના મતદારોની સંખ્યા ઓગણીસ પોઈન્ટ ચુમ્મોતેર કરોડ છે. એટલું જ નહીં, આ ચૂંટણીમાં અડતાલીસ હજાર ટ્રાન્સજેન્ડર મતદારો પણ છે. અઠ્યાસી પોઈન્ટ ચાર લાખ શારીરિક રીતે વિકલાંગ મતદારો પણ છે. અહીં ઓગણીસ પોઈન્ટ એક લાખ કાર્યકારી મતદારો છે અને બે પોઈન્ટ અઢાર લાખ મતદારો કેન્દ્રીય કર્મચારીઓ છે.
મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ચૂંટણીમાં હિંસાને કોઈ સ્થાન નથી, તેનાથી બચવા માટે અમે તેની સાથે કડકાઈથી કાર્યવાહી કરીશું અને દરેક જિલ્લામાં એક કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવી છે. સીઈસીએ કહ્યું કે પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના મતદારો માટે ઘરેથી મતદાન કરવાની સુવિધા હશે. આ સાથે ચાલીસ ટકાથી વધુ ડિસેબિલિટી ધરાવતા મતદારોના ઘરે જઈને વોટ લેવામાં આવશેની ચૂંટણી પંચે જાહેરાત કરી છે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે કહ્યું કે આ ચૂંટણી કરાવવામાં એક પોઈન્ટ પાંચ કરોડ લોકો તેમની ભૂમિકા ભજવશે. દેશભરમાં દસ પોઈન્ટ પાંચ લાખ મતદાન મથકો બનાવવામાં આવે છે અને પંચાવન લાખ ઈવીએમ મશીનનો ઉપયોગ કરવામાં આવશે. એટલું જ નહીં, ચૂંટણી કાર્યકરોની સુવિધા માટે ચાર લાખ વાહનો પણ રાખવામાં આવે છે. ચૂંટણી પંચે જણાવ્યું હતું કે બૂથ પર મતદારોને પીવાનું પાણી, શૌચાલય, રેમ્પ, વ્હીલચેર, હેલ્પડેસ્ક, મતદાર સુવિધા કેન્દ્ર, સીટ્સ અને પૂરતી લાઇટિંગ જેવી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આગામી લોકસભા ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી બીજેપીએ વડાપ્રધાન મોદીને લઈને એક ગીત લોન્ચ કર્યું છે. કેન્દ્રમાં સત્તામાં હેટ્રિક બનાવવાનો પ્રયાસ કરી રહેલી ભાજપે શનિવારે મેં મોદી કા પરિવાર હું નામનું ગીત લોન્ચ કર્યું. ત્રણ મિનિટ તેર સેકન્ડના ગીતમાં મોદી સરકારની સિદ્ધિઓ પણ ગણાવવામાં આવી છે. વિડીયોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ભાષણથી લઈને તેમની સભાઓ સુધીના દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. આ સિવાય મેં મોદી કા પરિવાર હું ગીતમાં કાશ્મીરના યુવક યુવતીઓ પણ છે. લોકોને દેશની તમામ ભાષાઓમાં હું મોદીનો પરિવાર છું કહેતા સાંભળી શકાય છે. વડાપ્રધાનના આ વિડીયો ગીતમાં વિપક્ષી પાર્ટીઓ પર પણ જોરદાર નિશાન સાધવામાં આવ્યું છે. ગીત શેર કરતી વખતે પીએમ મોદીએ લખ્યું, મેરા ભારત મેરા પરિવાર, તમે પણ જુઓ. આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પત્ર લખ્યો છે. પીએમએ આ પત્રમાં લખ્યું છે કે મારા એકસો ચાલીસ કરોડ પરિવારના સભ્યો સાથે વિશ્વાસ, સહયોગ અને સમર્થનનો આ મજબૂત સંબંધ મારા માટે કેટલો ખાસ છે તે શબ્દોમાં વ્યક્ત કરવું મુશ્કેલ છે. તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં અમારી સરકારની સૌથી મોટી ઉપલબ્ધિ, સૌથી મોટો મૂડી લાભ છે. આ પત્રમાં પીએમએ તેમની સરકારની તમામ ઉપલબ્ધિઓ ગણાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના પત્રમાં લખ્યું છે કે તમારી અને અમારી ભાગીદારી હવે એક દાયકા પૂર્ણ કરવા જઈ રહી છે. મારા પરિવારના સભ્યોના જીવનમાં જે સકારાત્મક પરિવર્તન આવ્યું છે તે સરકાર દ્વારા ગરીબો, ખેડૂતો, યુવાનો અને મહિલાઓના જીવન ધોરણમાં સુધારો લાવવા અને દરેક નીતિ અને દરેક નિર્ણય દ્વારા તેમને સશક્ત બનાવવાના પ્રામાણિક પ્રયાસોનું અર્થપૂર્ણ પરિણામો છે. આગળના સમાચાર જોઈએ તો હોળીના દસ દિવસ પહેલા સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકારી કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. આ વધારો હરિયાણા સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. હરિયાણા સરકારે શુક્રવારે રાજ્ય સરકારના કર્મચારીઓ, પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા ડીએમાં ચાર ટકાનો વધારો કર્યો છે. રાજ્ય સરકારે એક નિવેદનમાં જણાવ્યું છે કે દરમાં સુધારા બાદ મોંઘવારી ભથ્થું છેતાલીસ ટકાથી વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું છે. નવો દર એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લાગુ થશે. ખાસ વાત એ છે કે રાજ્ય સરકાર દ્વારા હોળીના દસ દિવસ પહેલાં આ જાહેરાત કરવામાં આવી છે.
આગળના સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણીની તારીખોનું એલાન થઈ ગયું છે. દેશના મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે ચૂંટણીમાં જોવા મળતા દરેક પડકારોને પહોંચી વળવા ચૂંટણી પંચ તૈયાર હોવાનું જણાવ્યું છે. સાથે જ ચૂંટણી કમિશનરે જણાવ્યું હતું કે આ ચૂંટણીમાં હિંસાને કોઈ સ્થાન ન હોવું જોઈએ. ચૂંટણી દરમિયાન હિંસાને રોકવા માટે જે તે જિલ્લાધિકારીને સખ્ત નિર્દેશ આપવામાં આવ્યા છે. આ ઉપરાંત ચૂંટણી કમિશનરે સોશિયલ મીડિયા થકી મિસઇન્ફોર્મેશન ફેલાવનારોને પણ ચેતવણી આપી છે કે ચેતી જજો, જો સોશિયલ મીડિયા પર ટીકા ટિપ્પણી કરવામાં શબ્દોની મર્યાદા તોડશો તો તમારી સામે કાર્યવાહી થશે. સોશિયલ મીડિયા પર ફેક નેરેટિવ સેટ કરવાની કોશિશ કરનારાઓને પણ બક્ષવામાં નહીં આવે. લોકશાહીમાં સોશિયલ મીડિયા દ્વારા કોઈની પણ ટીકા કરવા માટેની સંપૂર્ણ સ્વતંત્રતા છે, પરંતુ તમને ફેક ન્યૂઝ ફેલાવવાનો અધિકાર બિલકુલ નથી. અફવાઓ ફેલાવવાથી બચવાનો સ્પષ્ટ નિર્દેશ ઇલેક્શન કમિશનરે આપ્યો છે. IT એક્ટની કલમ ઓગણસિત્તેર અને ઓગણ્યાએંસી ત્રણ અંતર્ગત દરેક રાજ્યમાં ઓથોરાઇઝ્ડ કમિટી આવી સોશિયલ મીડિયા પર થતી દરેક ગતિવિધિ પર નજર રાખશે. તેના માટે ઓથોરાઇઝ્ડ અધિકારીઓની પણ નિમણૂક કરવામાં આવશે. આગળના સમાચાર જોઈએ તો મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ચૂંટણીમાં હિંસાને કોઈ સ્થાન ન હોવું જોઈએ. આ વખતે એક નવો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. અમારે જે પણ કડકાઈથી કરવું પડશે અમે કરીશું. દરેક જિલ્લામાં એક કંટ્રોલ રૂમ બનાવવામાં આવી રહ્યો છે. T V, social media, webcasting, helpline number ઓગણીસો પચાસ અને ફરિયાદ પોર્ટલ હશે. તેના પર દેખરેખ રાખવા માટે દરેક જિલ્લાના આવા કંટ્રોલ રૂમમાં એક અધિકારીની નિમણૂક કરવામાં આવશે. જ્યાં પણ ફરિયાદ આવશે ત્યાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જેમની પાસે બિન જામીનપાત્ર વોરંટ છે અને જેઓ હિસ્ટ્રી શીટર છે તેમની સામે દેશભરમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે.